નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઇથી વાઘોડિયા વચ્ચે બનતા નવા બ્રિજના કારણે વાહનોને ડાયવર્ઝન આપ્યા બાદ સાઇન બોર્ડ મૂકવામાં નહીં આવતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડે છે. ડભોઇથી વાઘોડિયા વચ્ચે બનતા નવા બ્રિજના કારણે વાહન ચાલકો હેરાન થયા છે. બ્રિજ નિર્માણના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, પરંતુ ડાયવર્ઝન ઉપર સાઇન બોર્ડનો અભાવ છે. ડાયવર્ઝન ઉપર સાઇન બોર્ડ લગાવવામાં આવ્યા ન હોવાથી વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. તરસાણા, મોરપુરાછી, બાપુરા, પ્રયાગપુરા અને કરાલીપુરાથી કરાલી આ ત્રણેય ચોકડી ઉપર સાઇન બોર્ડનો અભાવ છે. ડાયવર્ઝન આપ્યા બાદ આ ત્રણેય ચોકડી પર સાઇનબોર્ડ મુકાયા ન હોય નાના મોટા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડે છે. ગામના રહેવાસીઓએ સાઇનબોર્ડ મૂકવાની માંગ કરી છે.
ડભોઈથી વાઘોડિયા રોડ પર જે બ્રિજ બની રહ્યો છે ગોજાલી, એ ડાયવર્ઝન આપ્યું છે, એમાં પીડબ્લ્યુ વાળાના ડાયવર્ઝનમાં કોઈ જગ્યા ઉપર ડાયવર્ઝન કે બોર્ડ કોઈ જગ્યાએ આપેલું નથી. તે તકેદારી રાખે અને વહેલી તકે આ કામ પૂરું કરે એની અમે એ રહી છે.
જિમ્મેદારી લેવી પડે એમ.
ડભોઈથી વાઘોડિયા રોડ પર જે ડાયવર્ઝન આપ્યું છે, તરસાણા ગામથી કરારી સુધીમાં 10 કિલોમીટરના અંદર કોઈ બોર્ડ મારેલું નથી.
તકલીફો એવી છે કે વાઘોડિયાથી ડભોઈ જવાના રસ્તા પર જે ડાયવર્ઝન આપ્યું છે એમાં કોઈ જગ્યાએ બોર્ડ આપ્યું નથી ડાયવર્ઝનનું કે અહીંયાથી અહીં જવાશે, કારણ કે ઘણી તકલીફો પડે છે. રાતના સમય દરમિયાન તો ઘણી જ મુશ્કેલીઓ પડે છે. ડાયવર્ઝન આપ્યું હોત તો સારી રીતે જઈ શકત, પણ આમાં ડાયવર્ઝન નથી તો ઘણી મુશ્કેલી પડે છે. ગોજાલી બ્રિજ બને છે વાઘોડિયાથી ડભોઈ જવાનો. રસ્તામાં જતા જતા ઘણી તકલીફ પડે છે અને માણસો બધા ભૂલા પડી જાય છે. દિવસ દરમિયાન કોઈ નોકરી જતા હોય, જોબ જતા હોય, ગમે તે હોય, પણ ત્યાં જઈ શકતા નથી. ડાયવર્ઝનના લીધે ઘણી તકલીફો પડે છે.
Bilal Bhurwala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.